મોર્નિંગ, કેમ છે આપણી યુટ્યુબ ફેમિલી? મોજમાં ને? સ્વાગત છે તમારો બધાનું ફરી એક વખત નવા એક વિડીયોમાં ભાઈ. અને ત્રણથી ચાર મહિના થઈ ગયા, ત્રણ ચાર મહિના સુધી એક વિડીયો નાખ્યો નહોતો. ફરી પાછું પાછું મેં ચાલુ કર્યું વિડીયો બનાવવાનું. એનું કારણ હતું કે મારો જે પેલો ફોન હતો એ તૂટી ગયો હતો અને બીજો લીધો ને યુટ્યુબ ચેનલ આપણે પાછું આ ફોનમાં મળી ગયું એટલે ચાલુ કરી દીધું. અને જો અટાણે નીકળ્યા હું ને ગણેશભાઈ નતાનીયા જવા હતું અને એક જણો હજી બસ સ્ટેન્ડથી આવે અને બે જણા રોબિન પાર્કથી આવે છે. નીકળ્યા અને જોઈ લ્યો વરસાદ. આજે ગુરુવાર છે, વરસાદને લીધે અમારે રજા હતી અને નવા વર્ષનો પહેલો દિવસ છે, તો સૌથી પહેલાં તો બધાને હેપી ન્યૂ યર.
बढ़िया, बहुत मजबूत बा।
તો આવું છે, જઈએ બસ સ્ટેન્ડે અને તમને બતાવીએ નતાનિયા. જો કે મિનિમમ ત્રણ બે ત્રણ મહિના પછી નતાનિયા જ આવશું. મામાનો છોકરો અને બધા છે, મળીએ શું છે. કેમ કે બધા એ કીધું ને મને ફોન કરીને કહેતા કે બે ત્રણ મહિના થઈ ગયા તો આવ્યો જ નથી, આવીને આ બાજુ જઈએ. જો કે ફોન કરી દીધો બધાને. વરસાદ ચાલુ થઈ ગયો તો થોડાક હાલ્યા રહીએ બસ સ્ટેન્ડ બાજુ, તો પલળીએ નહીં. મહિલા આપણે હવે બસ સ્ટેન્ડે ગયા. બધા
બાય બાય.
આવું છે હાઈફાનું બસ સ્ટેન્ડ, એકદમ લક્ઝરી સ્ટાઇલ. આ એક જણો આવી ગયો આપણો ભેગો હતો આવવાનો, છે બે જણા છે. અને અહીંથી હવે આપણે નવસો નવ નંબરની બસ પકડવાની છે. આ બસ ઊભી ત્યાંથી તેલવેની. તો જવું છે આપણે નતાનિયા, અહીંથી બસ પકડવાની છે કે તેલવી વાળી બસ પકડવી પડે અને નતાનિયા વયસમાં આવે તો ત્યાં ઉતરી જાવ. તો બસ ટિકટ થઈ ગયા, બહાર નીકળી ગયા અને હવે અહીંથી નવસો નવ નંબરની બસ પકડવાની છે. તો છ નંબર પ્લેટફોર્મ જઈએ. આ છ નંબર પ્લેટફોર્મ છે, અહીંયા અમારે બે જણા બેઠા અને અહીંથી હમણાં નવ નંબરની બસ મળશે, નવસો નવ નંબરની તેલવીની. તો એક વેધર આવો છે, વરસાદનો વાહોલ થઈ ગયો ને ઠંડી એટલે કઈ ઘટે નહીં, ઠંડી થઈ ગઈ ફૂલ. જો આ માણસો બધા યુપીના છે અને હું એક ગુજરાતી જણા છે. આ બે જણાના નવસો નવમાં બેહાડવાના છે ને અમારે ત્રણેય જણાનો પ્લાન બદલાઈ ગયો. અહીંથી હવે નતાનિયાવાળી બસમાં ડાયરેક્ટ જવું છે, નવસો સુડતાલીસ નંબરની બસમાં. તો અહીંથી ચાર નંબરની બસ પકડીશું અમે. અહીંથી વળી પાછું બીજા બસ સ્ટેન્ડે જવું, ત્યાંથી અમારે નવસો સોળ નંબરની બસ પકડવાની છે. અને આ બે જણાને નવસો નવ નંબરની બસ છે ને બેહાડવાના છે તેલવીના. જોઈ લ્યો મૂર્તિઓ.
બસ સ્ટેન્ડ પહોંચી ગયા. અહીંથી જો આ બે જણાને તેલવીની નવસો દસ નંબરની બસ પકડવાની છે પાંચ નંબર પ્લેટફોર્મ પરથી, અને અમારે તો નહીં નવથી સાત નંબરના પ્લેટફોર્મ પરથી નવસો સુડતાલીસ નંબરની બસ પકડવાની છે. દસ મિનિટમાં બતાવે, બાર ને ત્રીસે બસ બતાવે. બસ સ્ટેન્ડમાં છે. આ બીજું બસ સ્ટેન્ડ છે કે કાવું છે, રેસ્ટોરન્ટ વાળું બસ સ્ટેન્ડ, બહુ મસ્તનું બસ સ્ટેન્ડ છે. અને અમારા મૂર્તિ જાય બેસી ગયા છે, હેરાન થઈ ગયા કે નહીં એ. અને વરસાદ છે બારોબાર ચાલુ. નવસો સોળ નંબરની બસ હમણાં અહીંયા લાગશે. આ બસ છે નવસો સોળ નંબરની, નવસો પિસ્તાલીસ નંબરની બસ આવી ગઈ નતાનિયાની. જવાનું છે હવે. બસ સ્ટેન્ડે પહોંચી ગયા, ઉતરી ગયા બસમાંથી. અને હવે જયેશ બારોબાર નીકળીએ. અરુણને ફોન કરી દીધો, નતાનિયા બસ સ્ટેન્ડ કંઈક આવું છે. અને આ બે જણા જો મારા ભેગા આવ્યા છે. અને પેલા અમે છે ને આ લોકોને પાછું રૂમે જવાનું છે, તો રિચાર્જ કરી દો બસનું, બસ કાર્ડનું. પછી જોઈએ આમાં રિચાર્જ થાય બસ કાર્ડનું. આ રીતના પહેલાં આમાં કાર્ડ મૂકવાનું, પછી અહીંયા લેંગ્વેજ ચૂઝ કરી લેવાની ઇંગ્લિશની. આપણું ભાઈ પંદર રૂપિયા, ભાઈ પંદર રૂપિયા કિતના ડાલના હે?
तीस डाल दे।
તો અટાણા અરુણના રૂમે પૂગી ગયા અને અરુણ જાય રોટલીઓ બનાવે, અહીંયા લોટ બાંધ્યો અરુણે, રોટલી બનાવવાનું કામ ચાલુ છે. અરુણા રોટલી ભરી ગયા હે. અને જા સાગર ને બાપુ બે આવ્યા અને ખજૂરનું બોક્સ ક્યાંથી ઉપાડી આવ્યા? કેટલા લીધું એલા બોક્સ?
પચીસ પચીસ રૂપિયાનું, પચીસ પચીસ રૂપિયાનું.
હા, પૈસી રૂપિયાનું આખું બોક્સ લઈ લ્યો ખજૂરનું. ખજૂર જોવું તો કઈ ઘટે નહીં. આને ખોલને જોઈ લ્યો આખું ખજૂરનું બોક્સ. આ ખજૂર આ સાગર ને બાપુ બે જણા લઈ આવ્યા છે. ચાલુ કરી દીધા આની દાસા.
આ કેમ નવી પ્રકારનું પાછળ.
અને અરુણ રોટલી બના. હું હાલે બાપુ?
બસ મજા મજા હો.
જાદા દિવસો પછી દર્શન થયા કે નહીં?
જાજો જો.
ખજૂર ખાઈશ નાખી ખાઈશ ત્યાં જોઈશ. હવે અરુણના રૂમે બધા છે ભેગા થઈ ગયા. અને હવે હું પ્લાન કરે એક જણો મોહનથાળનું કે ને બનાવીએ, હવે હું બનાવીએ જોઈએ. અટાણે આવ્યો અજલાના રૂમે, મજા અજલો રહ્યો. હું છે વકા? અને અહીંયા અજલાના રૂમમાં આપણા બધા ગુજરાતી જ છે. આ બધા ગુજરાતી, આ અમારો રવિભાઈ, બધા આપણા ગુજરાતી જ છે હો. બાકી કઈ ઘટે નહીં. હવે જો બસ સ્ટેન્ડ બાજુ જઈએ બધાય. અને આજે કારા વાળા, આજે કારા વાળા રૂમે ત્યાં હું નજી બે જણા નીકળ્યા બસ સ્ટેન્ડ બાજુ સામાન લેવો એટલા ને. અને અરુણી આવતો રહ્યો કાંઈ નથી. અને સાવીના રૂમની સાવી મારી પાસે તે હવે જઈશ ત્યાંથી એટલા અરુણના રૂમે કદાચ જઈએ જઈએ બસ સ્ટેન્ડ બાજુ. ત્યાર ત્યાર થઈને ટાઈટ તો લાગતી નથી એને. એટલાને ઠંડી ક્યાં લાગે જો?
ટાઢું લાગે એલા?
હા
ઠંડી નો લાગે આમાં કઈ. આમાં કઈ ઠંડી લાગે? હવે કેટલા વાગ્યા જોતા ખરા?
હા, એ તો કાલે કાલે નીકળ્યો તો આખો દી ખબર ને કાલે વરસાદ ચાલુ હતો
બે વાગ્યા. કાલે આખો દી અમે કામમાં હતા ભાઈ.
એટલે ખબર પડે. આજે બે જણા નીકળી ગયા, માર્કેટ બાર્કેટ બધું થઈ ગયું, એટલે સામાન બામાન બધું લેવાઈ ગયો. અને હજા બાજુ જાય દરિયાકાંઠા બાજુ રખડવા. અને આ જો બજાર છે નતાનિયાની, કઈ ઘટે નહીં. જોકે ચાર વાગ્યા સુધી આ બધું ખુલ્લું હોય, બાકી ચાર વાગ્યા પછી તો બધું ઝબડક. ક્યાંય એક દુકાન કે કઈ એક બસું બસું બધું બંધ થઈ જાય ચાર વાગ્યા પછી તો. બાકી ચાર વાગ્યા સુધી જાય પબ્લિક તો આવીને આવી હોય, કેમ કે દરિયાકાંઠો છે ને થોડુંક વ્યૂ જેવું વ્યૂ સારું છે એટલે બધા ફરવા આવે રખડે. એટલે આવું છે બધું. હું નજે જો બે જણા નીકળી ગયા, સામાન એટલા બધું લેવાઈ ગયો, જાય દરિયાકાંઠા બાજુ રખડવા. અમે તો હાલીને ભાઈ જરીક જાય દરિયાકાંઠા બાજુ થોડાક વીડિયો બનાવવા હાટું. ખાઈ તો લીધું,
ખાઈ પીને નીકળ્યા એટલે કઈ ઉતામળ નથી. આજ પાછા ત્યારે રૂમે જઈએ.
કઈ નક્કી નથી. બાકી તો આ બાજુ જ રહેવાનું છે ચાર પાંચ વાગ્યા સુધી.
જો પેલા એ પૂગી ગયા.
અને આ જો હું કે પ્યાગો પિયાનો પિયાનો જો આ પિયાનો છે અહીંયા, પાસે જઈને તમને બતાવું.
ત્યાં નો
ડીજે છે, ગીત ગાઈશ. અહીંયા છે ઇઝરાયલ લોકલ જો.
અને કંઈક જો આવી માર્કેટ છે. હા, ટૂંકમાં આ બધા છે ને દરિયાકાંઠો છે અને આ બધા રેસ્ટોરન્ટ છે ને એવું છે બધું અહીંયા. આ મસ્તનો વ્યૂ છે. જાય આ બાજુ ઇસ્માઇલ ભાઈ, એ બાજુ જવું? ચાલ, એ બાજુ જઈએ. જો આઈ લવ નતાનિયાનો બોર્ડ મારેલો છે. જો, આને ફોટા પાડવાનો શોખ જાગ્યો અટાણે એટલે હવે આને ફોટા પાડવા જ છે.
ફોટા પાડવાના થાય છે, બીજું કઈ થતું નથી.
આજે એમાંય પાસે કે કાંઈ મસ્ત નહીં કહો, કેમેરો એક તો તારો મોબાઈલનો સારો છે નહીં. હા,
સીતા રહેવાનું.
કાં ઈ તો રેવા દે. હાલે, મોબાઈલનો કેમેરો એ પ્રમાણનો પાછો જોઈએ. દરિયાકાંઠા બાજુ ત્યાં મસ્તનો વ્યૂ છે. જો, ઓલો ફુવારો છે ને ત્યાં જવું. ચોમાસામાં અહીં દરિયાકાંઠાનો એક અને એક તો ડુંગરોનો, ચોમાસામાં એ બે જગ્યાનો એને વ્યૂ એને બહુ મસ્તનો આવે. બાકી તમે ગમે ત્યાં હોય ને, દુનિયાના ગમે એ ખૂણે હોય, પણ તમે દરિયાકાંઠે અને પહાડી ઇલાકા જાઓ એટલે વ્યૂ સારો જ આવે ત્યાં. અને જો જાય હું હજી બે જણા રખડીએ નતાનિયા બીચે. નતાનિયા બીચ છે, વ્યૂ એટલે કઈ ઘટે નહીં, જોઈ લ્યો. હા, એની હોટલ છે. અને જો અમારા અજય ભગત જો ફોટા પાડવામાં જ ચાલુ છે. તો અહીંયા વળી પાછો કઈ કે ફોટો પાડી કે અહીંયા જોઈ લ્યો, અહીંથી આખો મસ્તનો વ્યૂ આવે છે, કઈ ઘટે નહીં. અને અમારા અજયભાઈ જો ક્યાં જવું સારે હવે, કઈ બાજુ હવે એને જાય ફુવારે જાય ને ત્યાં કે ફોટા પાડવા. પેલા વાં પડ્યા ત્યાંના ઓલા આઈ લવ you નતાનિયાનો બોર્ડ મારેલો છે ત્યાં પડ્યા પેલા, પછી અહીંયા પડ્યા ને હવે કે હવે જો અહીંયા ફુવારે જવું છે. અમારો કા અમારો છે કારા મામાનો છોકરો બહુ ફોટાનો શોખીન થઈ ગયો અહીંયા આવીને.
ના ભાઈ ના, આજ પાડ્યા આઠ મહિનામાં આજ ફોટા પાડું, ઈ એક આદો પાડું.
પૂછે એકાદ તું પાડે, એક ઠેકાણે દસ દસ પંદર પંદર ફોટા પાડે, એક ઠેકાણે દસ દસ પંદર પંદર ફોટા પાડે તું.
ક્યાંક મૂકતા તો નથી, મોબાઈલમાં તો રાખવા દો તમે. એ મૂકતા તો નથી યાર.
હા, અને જઈ લે ફુવારો. આનું નામ ભાલુ, આનું નામ પાડ્યું.
અરે એક સેલ્ફી પાડી લે.
હજી જો અહીંયા સેલ્ફી પાડવી છે ને મિલા ફોટો વોટો પાડી લઈએ પાછા આના પછી પાછા આપણે મિલા તો કન્ટિન્યુ. નરું નરું મેં પૂગી ગયો. અને જો અહીંયા છે ને મોહનથાળનો પ્લાન કર્યો, જઈ લ્યો મોહનથાળ. અને ભેગા છે ને દાળ ભાત છે, અહીંયા ચોખા બનાવ્યા. આપણા કારીગર રહ્યા, મોહનથાળના કારીગર ક્યાં ગયા ભાઈ? મોહનથાળના કારીગર છે જો આ વિપુલભાઈ છે ને મોહનથાળ બનાવ્યો છે.
વિપુલભાઈ, વિપુલભાઈ પ્રજાપતિ, વિપુલભાઈ પ્રજાપતિ,
વિપુલ રાઠોડ, વિક્રમ રાઠોડ.
હમ વિપુલભાઈ રાઠોડ.
પ્રજાપતિ.
અને અત્યારે જો એ દાળ બનાવે છે. ટૂંકમાં મોહનથાળ ને દાળ ભાતના કારીગર છે ને એ જ છે. અને જો આ બાપુ, બાપુ કઈ નહીં, ખાલી મૂસું ચડાવ્યા રાખે, બાપુનું બીજું કઈ ન મરે.
એ બાપુ, આમનું મોઢું પડતા ભાઈ. અને આ પૂજન પેટ્રોલ આ કામ કરતો તો પુણ્ય ખાઈ અહીંયા ભાઈ એને ડ્રાય
આ પૂજન કામ કરતો હતો, કાજુ તે કાજુ બદામ ખાઈ
ડ્રાય ફ્રૂટ
અહીંયા બધા ડ્રાય ફ્રૂટ છે ને બધા ખાઈ જાય ના જો.
ખાઈ ખાઈ.
એ જી બની હોય કીજો ચાકેશ ડાયર
આ સુગોમાં બીજા કોકને વહી જાય.
કઈ ઘટે નહીં.
અપ્રતિમ નો ઘટે એમાં કઈ મને ખબર જ હોય ભાઈ.
વાહ, આમાં કોઈને બોલાવે તો જો
શબ્દ નથી આવતો કોઈ કે હું કે
નો આવે.
આ જો બોયલા જેવો નથી, એવી મસ્તની બની ડાયર.
એ વિપુલનું આ વિપુલ પ્રજાપતિ વિપુલ પ્રજાપતિ.
હા ભાઈએ બનાવી, કઈ ઘટે નહીં હો ભાઈ. અમારે જો અરુણ ને ટાઈટ લાગે દુનિયાની, પાટલન ચડાવતો ને ટોપી વાળો હમી કરતો ને કઈ એલા પાટલન નથી રહેતું તારે?
એટલે કાયદા તો ને હું
એ અરુણ, કઈડે પાટલન નથી રહેતું?
ના ભાઈ ના યાર.
આ માણા આવ્યો ને આ માણા આ માણા તો અહીંયા કઈક ખારો દેખાતો, અટાણાનું શરીર જોઈ લ્યો, અટાણે ખાલી મૂસું સડાવવામાં જ અધર્યો. અને આ માણા આ માણા આ જો આ એ આ માણા અહીંયા આવ્યો તો અહીંયા રેડી હતો, અટાણે જોઈને દોયણી નીકળી ગઈ યા સાગરની.
ઓલો વિપુલ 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 વિપુલ
વિપુલભાઈ નો ભાઈ આપણે અનુભવ નથી, વિપુલભાઈ ને પેલી મુલાકાત થાય એટલે કઈ ખબર નહીં.
વિપુલભાઈ ને આમ જો આ વિપુલભાઈ છે હમણાં કઠિન.
હું
એ ભાઈ
અમારા બધી નો લે તું.
પેલા ભાઈ સાગર નો હાલો ભાઈ બોલ.
એ ભાઈ એ હવે ભાઈ ડાયર છે ને ભાઈ, એકડે મીંડે કેટલા દો થાય પણ આ હો છે, આ હો છે, આ હો છે.
એકડે મહિને દો એકડે મહિને એકડા બે મહિના હો
એકડે મીંડે દો થાય પણ આ હોએ હો છે.
યાર, એટલે કઈ ઘટે નહીં આમ સુગંધ લી એટલે આમ કઈ ઘટે નહીં.
ડાયરમાં કઈ ઘટે નહીં.
જોઈ લે આખું ટોપી ભર્યું.
એકલા મિનિટ દો.
એકડે મીંડે ગમ.
એકડે મહિને ઘઉં
એટલે ગમ નતું એલા કરાવવું, તમે કાં ને ગમ કરાવી દીધો. એક મીંડે દો થાય ને પણ કોઈએ હો, કોઈએ સો ટકા, કોઈએ સો
ભાઈ કા બહુ મસ્તનું કામ છે ભાઈ, દાળ ભાતનું મોહનથાળનું ખરેખર કેવી બની
કારીગર આ
ટકા.
બાપુ, કઈ કઈ ઘટે નહીં હો.
ભાઈ હો. જો તમારે કોઈને ઓર્ડર દેવો હોય ઇઝરાયલમાં.
આમ જો આ વિપુલભાઈ, એ ભાઈ વિપુલભાઈ છે ને, વિપુલભાઈ પ્રજાપતિ એક નંબર
એટલે ટૂંકમાં શું છે, હા
રાઠોડ રાઠોડ હે રાઠોડ.
કઈ ઘટે નહીં ભાઈ, બહુ મજા આવે અહીંયા.
પ્રજાપતિ છે.
બાકી મારે તો ભાઈ એ બાજુ જંગલ છે એટલે કઈ છે ને, એટલે છે ને દર શુક્ર શનિવાર છે ને તો હું આ બાજુ આવતો રહું.
પ્રજાપતિ છે એ અટક રાઠોડ છે.
તો મિત્રો જો મોહનથાળ ને દાળ ભાત તો બધું કમ્પ્લીટ થઈ ગયું અને વિડીયો બહુ લાંબો થઈ ગયો, એટલે હવે વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ.
આવું
અને જો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી જો આ રહી આપણી ગેંગ,
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરો.
અને નવા વિડીયોમાં છે ને આપણે બધા મળીશું. અને અમારા અરુણભાઈ જો આ બાજુ ભાગે છે, તો મળ્યા હવે બીજા વિડીયોમાં.
કઈ ખબર નથી કારણ કે.